આજે સમગ્ર કોંગ્રેસ પરિવાર દ્વારા સરદાર પટેલ પ્રતિમાને ફુલહાર અર્પણ કરી અને એમની જન્મજયંતિ નિમિત્તે આજે સમગ્ર કોંગ્રેસ પરિવારે ફુલહાર કર્યા હતા. અમને તો વધારે ગર્વ એટલા માટે છે કે આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ વલ્લભભાઈ સરદાર પણ રહી ચૂક્યા છે અને આજે એ પાર્ટીના અમે સૌ કાર્યકરો છીએ, એટલે અમને હર્ષની લાગણી છે. પણ વર્તમાન સમગ્ર ભારતની અંદર જે બંધારણને વાચા આપવાનું કામ કર્યું હોય તો માન્ય લોખંડી પુરુષ સરદાર પટેલ સાહેબે કરેલું હતું. સ્વતંત્રતા, અખંડ ભારત અને સમગ્ર રાજા રજવાડાઓને એકત્રીકરણ કરી અને દેશને આઝાદી અપાવી હતી. પણ આજે દુઃખ સાથે કહેવું પડે છે કે લોકશાહીની અંદર ભારતીય જનતા પાર્ટીની મોટી સંખ્યામાં આજે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કરાવવા આવ્યા છે. સારી બાબત છે, પણ આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે કે અમદાવાદની અંદર ક્રિકેટ સ્ટેડિયમનું નામ સરદાર પટેલના નામે હતું, તો એ નામ હટાવીને કોના નામે કર્યું છે? ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ્યારે આજે સરદારજીને ફુલહાર કરવા આવે છે ત્યારે એ વાત પણ યાદ કરવી જોઈએ. સમગ્ર ભારતની અંદર અલગ અલગ વિભિન્ન ભાષાઓ, અલગ અલગ જ્ઞાતિ જાતિના વાળાઓ તોડીને દેશને એકત્રીકરણ કરવાનું કામ લોખંડી પુરુષ સરદાર પટેલશ્રીએ કરેલું હતું. એનું કોંગ્રેસ પાર્ટીના એક સૈનિક તરીકે અમને ગૌરવ છે.